સરસાણા સ્થિત સુરત ઈન્ટરનેશનલ એકઝીબીશન એન્ડ કન્વેન્શન સેન્ટર ખાતે ત્રિદિવસીય સીટેક્ષનું આયોજન કરાયું હતું. એક્સપોના ઉદ્ઘાટનમાં gujarat પ્રદેશ અધ્યક્ષ તેમજ કેન્દ્ર જલશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. ચેમ્બરના અતિ મહત્વાકાંક્ષી પ્રદર્શનનો પ્રમુખ ઉદ્દેશ સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને વૈશ્વિક સ્તરે એક નવી દિશા અને ગતિ આપવાનો છે. ટેક્સટાઇલ ટેકનોલોજી એન્ડ મશીનરી માટે યોજાનારા એક્ઝિબિશનનો સીધો લાભ સુરતના વિકાસશીલ ટેક્સટાઇલ ઉદ્યોગને મળશે. સુરતના સરસાણા ખાતે યોજાયેલ એક્ઝિબિશનમાં ચંદ્રકાંતભાઈ પાટીલે જણાવ્યું કે એક સામાન્ય કે મધ્યમ વર્ગના માણસ ખરીદી શકે અને પોતાનો બિઝનેસ કરી શકે તે પ્રકારના મશીનરી બનાવવામાં આવ્યા છે, જેમાં નાનામાં નાનું મશીન 2.5થી 3 કલાકથી લઈને જે પ્રકારે મશીન જોઈતા હતા તે પ્રકારે તૈયાર કરી આપે છે. આજની મોંઘવારીમાં લોકોને ઘર ચલાવવું દોહલું બન્યું છે, ત્યારે બીજી બાજુ ચાઇનામાં જે મશીન આવે છે તે 40થી 45 લાખનું મશીન હોય, તેની અડધી કિંમતમાં મશીન તૈયાર કરી આપવામાં આવે છે. તેમને મશીનરી ઝડપી અને તાત્કાલિક સર્વિસ પણ મળી રહે છે. એટલે આ એક્સપોના માધ્યમ થકી ચંદ્રકાંતભાઈ પાટીલનું માનવું કે લાખો લોકો સુધી આ નાના મશીનની વિશેષતા લોકો સુધી પહોંચે અને લોકો પોતાનો બિઝનેસ અને નજીવા ખર્ચામાં પણ સ્ટાર્ટઅપ કરી શકે છે તે માટેનો પ્રયાસ છે અને એમને આશા છે આ મશીનરી થકી અનેક લોકોને આનો લાભ મળશે અને અમે પૂરેપૂરો સહકાર મશીનને ખરીદી કરનારને આપશો તેમ જણાવ્યું હતું.
મારા મશીનની વિશેષતા એટલે પહેલાંથી એવું છે કે ભાઈ, જે પણ ચાઇનીઝને કોઈ પણ મશીન આવતો હોય ચાઇનાવાળું, એ મોડલ આપને એના કરતાં 50% ઓછી કિંમતમાં અને એના કરતાં વધારે ફેસિલિટીવાળું છે. એટલે અમારું દરેક મોડલ જે છે, જે પણ છે, જે ચાઇનાનું કોઈ 20 લાખનું મશીન આવતું હોય તો તે મોડલ આપનું 6થી 7 લાખમાં બનતું હોય, 50 લાખનો આવતો હોય તો 18થી 20 લાખમાં બનતો હોય. અને અમારું અહીંયા સ્પેશિયલ પર્પઝ મશીન પણ બનાવવામાં આવે છે.
ખાસ શું ફરક શું હોય છે?
ફરક એમાં એવું હોય છે કે ચાઇનાનું મશીન કોઈ પણ આવે તો એમાં એક જ પ્રકારની ક્વોલિટી ચાલતી હોય અને આપણે અહીંયા જે મેન્યુઅલી ઇન્ડિયન હિસાબે બનાવેલું હોય તો એમાં મારી અલગ અલગ ડિઝાઇન બની શકે કે ભાઈ, એ લોકોના મશીનમાં એક જ ક્વોલિટી ચાલતી હોય ને આપના અહીંયા જે ઇન્ડિયન ટેકનોલોજી કે સુરતના, ખાસ કરીને સુરતના સ્પેશિયલ પર્પઝના હિસાબે આપને બનાવેલું હોય કે નાના માણસ પણ લઈ શકે, એનું બજેટ પણ ઓછું હોય ને ચલાવવામાં પણ ઇઝી હોય.
કેટલું બજેટ હોય છે અને કેવા લોકો આમાં કામ કરી શકે કે આ મશીન કરી શકે?
આમાં અત્યારે ઘણા લોકોને કે ભાઈ, ગવર્મેન્ટ જોબ મળતા નથી, મોટી પૂંજી કોઈની પાસે હોતો નથી ધંધા કરવા માટે, તો આમાં આપનો 2.5થી 3 લાખથી નાનામાં નાનો બિઝનેસ પણ ચાલુ થઈ જાય છે અને પછી 3 લાખથી લઈને આપણી પાસે 30 લાખ સુધીના અલગ અલગ મોડલ આવે છે.
Vijay Mewawala, the President, the Southern Gujarat Chamber of Commerce and Industries. આ અમારી સીટેક્સની 11મી એડિશન છે અને આજે એટલે 10, 11 અને 12, 3 દિવસ માટે સવારે 10થી સાંજે 7 વાગ્યા સુધી આ એક્ઝિબિશન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ એક્ઝિબિશનમાં જલશક્તિ મંત્રી, કેબિનેટ મિનિસ્ટર શ્રી CR Patil સાહેબે આનું ઉદ્ઘાટન કર્યું અને સાથે સુરતના કલેક્ટર શ્રી પારધી સાહેબ અહીં ગેસ્ટ ઓફ ઓનર તરીકે હાજર રહ્યા હતા. આ એક્ઝિબિશનમાં દરેક પ્રકારની ઓટોમેટિક મશીનો કે જે તમે એ મશીન પર કપડું વિવિંગ કરીને વૈશ્વિક બજારમાં ટકી શકો અને વિશ્વની સાથે હરીફાઈ કરી શકો, એ પ્રકારની મશીનરી મૂકવામાં આવી છે. આ મશીનરીમાં ફોલ્ટલેસ કપડું બનશે, જેથી કે અમે બીઆઈએસ અને ક્યુસીઓમાં પણ તમને એના સર્ટિફિકેશનમાં બી તમને તકલીફ પડશે નહીં. માટે આ એક્ઝિબિશનની મુલાકાત અવશ્ય લો. જો કોઈ મશીનરી નાખવા માંગતું હોય તો તેને અવશ્ય આ એક્ઝિબિશનની મુલાકાત લેવી અને ત્યાર પછી નક્કી કરવું કે મારે કઈ મશીનરી નાખવી છે, જેથી કરીને પ્રોપર જગ્યાએ એ મશીનરી ઉપયોગ થઈ શકે. અંડર વન રૂફ તમે દરેક પ્રકારની મશીનરી જોઈ શકો, એ આનો ઉદ્દેશ્ય છે. મોદી સાહેબનું વિઝન 2047 વિકસિત ભારત એ આ એક્ઝિબિશનનું એક પ્રથમ પગલું કહી શકાય કે જો આ અહીં એક્ઝિબિશનમાંથી તમે મશીનરી ખરીદશો તો આજના જમાનાની લેટેસ્ટ મશીનરી અને વૈશ્વિક બજારમાં આપ ટકી શકશો, ઊભા રહી શકશો અને મોદી સાહેબનું વિઝન આપનું પૂરું કરી શકશો.